વ્યાપક અને મધ્યમ પદ એમાં પહેલું વ્યાપક પદ જોઈએ એ પ્લસ બી રેસુ એન ના વિસ્તરણમાં એન પ્લસ વન પદ હોય પ્રથમ દ્વિતીય તૃતીય એન્ડ શો ઓન એવા એન પ્લસ વન માં

T2 is equals to nC1, a raised to n minus 1 into b. T3 is equals to nC2, a raised to n minus 2 into b square and so on. Tn plus 1 is equals to nCn into b raised to n. Um. पदों अवलोकन पर थी, अवलोकन पर थी, आपने व्यापक पद इतले के जनरल term tr plus 1 is equals to ncr a minus sorry a raise to n minus r into b raised to r 0 less than or equals to r less than or equals to n mod અને બીજું જો એ પ્લસ બી રસ ટુ એન માં હોય અને એન યુગ્મ હોય અને એન પ્લસ વન અયુગમ

प्लस वन मु पद इज इक्वल टू एन प्लस टू बाय टू मु पद ए शू दसे मध्यम पद थसे दाखला तरीके जो ये टू एक्स प्लस वाई 2x + y = 10 न विस्तरण में सूत्र से मध्यम पद n + 2 / 2 એટલે કે 10 + 2 / 2 = 6ઠ્ઠું પદ એ કેવું થશે મધ્યમ પદ

મળશે પહેલું મળશે અને બીજું છે દાખલા તરીકે ટુ એક્સ પ્લસ વાય રીસ ટુ સેવન

ઉદાહરણ ચાર, 3X-Y, રેસ્ટો 7 ના, વિસ્તરણનું ચોથુ પદ મિળવો. ના, વિસ્તરણનું ચોથુ પદ મેળવો ઉકેલ, અહી અને એન સી આર એ રેસ ટુ એન માઇનસ આર ઇન્ટુ બી રેસ ટુ આર શું માગ્યું છે ચોથું પદ શોધવાનું છે એટલે કે ટી ફોર શોધવા માટે सो so, दैट t4 कह रहा था r + 1 એટલે કે t3 + 1 હોય ત્યારે ચોથું પદ મળે આપણને એટલે કે અહીંયા શું થશે r = 3 લેતા t4 = t 3 + 1 = 7t3 એની જગ્યા શું હશે થ્રી એક્સ એ રેસ્ટન થ્રી રેસ ટુ ફોર થ્રી એક્સ રેસ ટુ ફોર માઇનસ વાય રેસ ટુ થ્રી ઇઝ ઇક્વલ્સ ટુ શું થઈ જશે thirty-five into eighty-one x raised to four minus y raised to three is equals to so they just a minus two eight three five x raised to four y raised to three. Uddaharan punch x minus one upon x square raised to six

b is equals to minus 1 upon x square n is equals to 16 t r plus 1 is equals to ncr a raise to n minus r b raise to r is equals to n minus 16 r a raise to a it like x raise to n minus r n minus means 16 -r b એટલે -1/x^2 r^2 = 16cr x^2 16 - 3r * -1^2 r કે -3r આવ્યું કારણ કે 1/x^2 છે એના^2 r છે તો શું થઈ જશે x^2 -

માઇનસ બે મેળવવા માટે કરીશું બે ઘાતાં ને સરખાઈશું એટલે કે સિક્સટી સિક્સ લઈએ તો ટી સિક્સ પ્લસ વન થશે ઇઝ ટુ ટી घात सूटीन सी सिक्स અથવા તો એને આપણે ગણીએ તો મળે ઉદાહરણ એક્સ બાય ટુ પ્લસ થ્રી વાય રેસ ટુ નાઇન ના વિસ્તરણમાં મધ્યમ પદો શોધો ઉકેલ અહી n ઇઝ ઇક્વલ ટુ નવ જે અયુગમાં છે શું થશે અયુગમાં હોવાથી એના બે મધ્યમ પદ મળશે આપણને એક તો એન પ્લસ વન બાય ટુ ઇઝિકવલ્સ ટુ નાઇન પ્લસ વન બાય ટુ ઇઝિકવલ્સ ટુ પાંચમું પદ અને બીજું શું છે હવે એ ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ બાય ટુ b = 3y n = 9 છે તો t r + 1 = t5 = 5 મો પદ ને 6ઠ્ઠો પદ શોધવાનું છે એટલે 4 + 1 r = શું થઈ જોસે 4 એટલે કે n cr a ^ n - r * b ^ r = n

Y to 4, is equals to 16, तो गुणकार करते फाइव वन जीरो थ्री डिवाइडेड बाय टू फाइव वाई रेस टू फोर छठू पोधान टी सिक्स T6 क्या है? 5 plus 1, 200 दस्ते। 9c5, x by 2 रिस्टू 9 minus 5, अने 3y रिस्टू 5, इस इक्वेशन 9 into 8, 7, 6 एंड 5 डिवाइडेड बाय 1, 2, 3, 4 अने 5, x रिस्टू 4 डिवाइडेड बाय 16. ટુ ફોર થ્રી વાય રેસ ટુ ફાઈવ ઇઝ ટુ શું થશે ઉપર વન ફાઈવ થ્રી ઝીરો નાઇન ડિવાઈડેડ બાય એટ એક્સ રેસ ટુ ફોર વાય રેસ ટુ ફાઈવ તો માટે આપણને કયા કયા મધ્યમ પદો મળ્યા મધ્યમ પદો 5 1, 0, divided by 16 x x y y 4 4 અને 8 ઉદાહરણ સાત અંડરુટમાં એક્સ બાય થ્રી પ્લસ અંડર રૂટ ટુ એક અચળપદ મેળવો ઉકેલ અહી આર પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ ટી આર શું આપ્યા છે અને માં રૂટ થ્રી રેસ ટુ આર સિક્સ માઇનસ કારણ કે એક્સ રેસ્ટ વન બાય ટુ એટલે કે ટ્વેલ્વ બાય ટુ એટલે કે સિક્સ માઇનસ આર બાય ટુ માઇનસ આર કેમ આર કારણ કે અહીંયા શું થશે એક્સવેર એનું વર્ગ મૂળ માઇનસ વનઅપોન અંડર રૂટમાં થ્રી નું કેટલી ઘાત થશે ટ્વેલ્વ માઇનસ ટુ આર ઇન્ટુ વન અપોન રૂટ ટુ ની આર ઘાત અને એક્સ ની કેટલી સિક્સ માઇનસ થ્રી બાય ટુ અહીં અચળ પદ માટે આપણે ટુ લઈએ ધારો તો આર શું મળશે આપણને ફોર મળશે તો એના માટે આપણે અચળ પદ શોધવાનું છે તો ટી ટુ ની ચાર ઘાત ટુ ટુ ઇલેવન ઇન્ટુ ટેન ઇન્ટુ નાઇન ડિવાઈડેડ બાય વન ટુ થ્રી એન્ડ ફોર તો શું થશે ઇન્ટુ વન અપોન્ટ નાઇન ઇન્ટુ વન અપોન્ટ ફોર થશે તો નાઇન નાઇન કેન્સલ ઇઝ ઇક્વલ શું મળશે આપણને ફિફ્ટી ફાઈવ બાય ફોર